બાડોલી વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના જન્મદિવસ નિમિત્તે નગરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું બાડોલી વિધાનસભાના લોક લાડેલા માજી કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર જે છેલ્લી ત્રણ ટર્મથી ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાતા આવ્યા છે તેઓ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી તરીકે પણ સેવા આપી ચૂક્યા છે બાડોલી વિધાનસભા વિસ્તારમાં અત્યંત કદાવર નેતા અને લોક લાડેલા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારનો આજ જન્મદિવસ હોય સરદાર નગરી બાડોલીમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન બાડોલી નગરપાલિકા બાડોલી નગર ભાજપ સંગઠન દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં વૃક્ષારોપણ સફાઈ કર્મચારીઓ માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ દિવ્યાંગ બાળકોની શાળા

બારડોલી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ સાથે સાથે અમારા બારડોલી નગરના સફાઈ કામદારોનો મેડિકલ ચેકઅપ ત્યારબાદ બપોર પછી દિવ્યાંગ બાળકોની સાથે અને સાંજે ભિક્ષિકો જોડે ભોજન સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ખૂબ ઘણા બધા શુભેચ્છકોએ મને જન્મદિવસ દિવસની શુભકામનાઓ પાઠવી છે ત્યારે સૌનો હું પણ આભાર વ્યક્ત કરું છું અને બારડોલી નગરના યુવાન મિત્રો દ્વારા બારડોલી નગરના કોર્પોરેટરો દ્વારા બારડોલી નગરના ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ અને મેડિકલ ચેકઅપનો કાર્યક્રમ દિવ્યાંગ બાળકો સાથેનો કાર્યક્રમ અને ભિક્ષુકો જોડેનો કાર્યક્રમ એમ ચાર કાર્યક્રમનું આયોજન કર્યું છે સૌ મિત્રોને પણ ખૂબ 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 શુભેચ્છા પણ પાઠવું છું સાથે સાથે એમનો આભાર પણ વ્યક્ત કરું છું સૌનો ખૂબ ખૂબ આભાર જય હિન્દ જય ભારત પ્રશાંત પટેલ એબી ફોર્ટી એટ ન્યૂઝ બારડોલી